હેલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો જઈ રહ્યા છીએ રેસકોર્સ ગ્રાઉન્ડમાં. હું તમને જે મેળો અત્યારે રદ થઈ ગયો છે હું એ તમને બતાવીશ, પણ આ તમે પાણી તો જુઓ, ચાલુ વરસાદ છે, બરોબર? આમ તમે જોઈ શકો છો કેટલું કેટલું પાણી છે. તો ચાલો હું તમને બતાવું આગળ. જે મેળો પાંચ દિવસનો લોકમેળો હોય એ આ વખતે ધરોહર મેળા તરીકે નામ હતું એનું, એ અત્યારે રદ થઈ ગયો છે, કેમ કે ફૂલ વરસાદ છે રાજકોટમાં, એના હિસાબે. તો આવી ગયું ફંડવલ, તમે જોઈ શકો છો વરસાદ પણ ચાલુ છે. તો આ ફંડવલ છે. આગળ હું તમને મેળો બતાવીશ, જે લોકમેળો આ વર્ષે ધરોહર નામ આપ્યું હતું મેળાનું, તો અત્યારે એ રદ થઈ ગયો છે અને બધું સામાન ભરી ને એ લોકો જઈ રહ્યા છે. બે ત્રણ દિવસ સુધી એ લોકોએ પણ રાહ જોઈ, પણ વરસાદે રહેવાનું નામ નથી લેતો, એટલે એ લોકો ભરી રહ્યા છે સામાનને. આવી ગયું ફંડવલ અને અહીંયાથી હવે ચાલુ થાય.
આવી ગયો રેસકોર્સનો મેળો, જે અત્યારે બંધ છે ને રદ કરાયેલો છે.
રેલવે ગેટ આવી.
તો આ તમે જોઈ લ્યો, આ વખતે હવે બધું ભરાવા માંડ્યું, વીખી નાખ્યું. I miss you Rajkot મેળો, તમને હું આવતા વર્ષે સુધી મિસ કરીશ. તો આ તમે જોઈ શકો છો બધું બંધ થઈ ગયું છે.
પાણનું મંદિર,
હે,
પાણનું મંદિર.
અહીંયાથી લઈ લ્યો ને, જવા દઈએ, જવા દઈએ, લઈ લ્યો, લઈ લ્યો, જવા દઈએ. ના, અહીંયા નો પોલીસ વાળા ઊભા. હે, તો આ તમે જોઈ શકો છો રેસકોર્સ ગ્રાઉન્ડમાં નદી તળાવ ભરાઈ ગયા છે. તો મેળો રદ થઈ ગયો છે,
ચાલે ગયે બધે.
બધા વયા ગયા બધું ભરીને. અમે જોઈ લઈએ આગળ કાંઈક મળશે, રમકડા બમકડા લઈ લઈશું. સરસ મજાનો હતો. તો અત્યારે રેસકોર્સ ગ્રાઉન્ડ આવું છે, આ તમે જોઈ શકો છો કેવી હાલત છે રેસકોર્સ ગ્રાઉન્ડની. મેળો પૂરો થઈ ગયો. સો રૂપિયામાં પર્સ મળે છે, એટલે બેનું જો અમારા જેવા હોય ને ગયા હોય વરસાદમાં બી કાંઈક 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 લેવા, તો લઈ રહ્યા છે પર્સ. સો રૂપિયાનો પર્સ વેચાય રાજુ અહીંયા સો રૂપિયા.
ઘડિયાળ લીધી.
એ લોકોને ઘરે જવાનું હોય તો પછી જવાયા જાય ને. જુઓ કેવી હાલત થઈ ગઈ છે રેસકોર્સ ગ્રાઉન્ડ મેળાની, જે અત્યારે રદ થઈ ગયો છે. હા, તો વેચીને ઘરે જાય ને બિચારા શું કરે? તો આ બધે વેચાય છે, જેને જે લેવું હોય એ લઈ રહ્યા છે, કેમ કે આજે જાય છે, ભરી રહ્યા છે. મોસ્ટ ઓફ સામાન બધો ભરાઈ ગયો છે.
કરી
સામાન બધો ભરાઈ ગયો. ચકેડે બકેડે બધી પૂરી થઈ ગઈ રાજુ, ચકેડે બકેડે પૂરી થઈ ગઈ. આમ જુઓ, મોતનો કૂવો બી પૂરો થઈ ગયો, વાઇન્ડ અપ થઈ ગયું.
રાજસ્થાન.
રાજસ્થાન થી આવે બધા એમ. વાયર હે. ટુક ટુક ગાડી બી દેખી રહી છે. ઓય, આ લાઈન છે, આમ લ્યો. નો નો, હું હું ભારી હું જાઉં. લે, આજે દાંત કાઢતા કાઢતા જો. જાય વધિયા રાજુ. બીજો ગેટ આજ આ રહી. હા, કેટલું કેટલું પાણી ભરાણું છે સ્વિમિંગ પુલ. તો ચાલો હવે આપણે અમે ઘરે જઈ રહ્યા છીએ. વરસાદ વધી ગયો છે એટલે ઘરે જઈ રહ્યા અમે. બાય બાય મેળાને કરી દઈએ.